વાત કરીએ ગુજરાતમાં ગેરકાયદે ઘૂસણખોરી કરેલા લોકો પર થઈ રહેલી સૌથી મોટી સર્જિકલ સ્ટ્રાઇકની. સૌથી મોટા અને મહત્વના સમાચાર, ગુજરાતમાં ઘૂસણખોરી નહીં સાંખી લેવાય, હવે એ સંદેશ સ્પષ્ટ આપવામાં આવ્યો છે. પીએમ મોદીની અધ્યક્ષતામાં મળેલી સીસીએસની બેઠકમાં એક મોટો નિર્ણય લેવાયો. ગેરકાયદે વસવાટ કરતા નાગરિકો સામે આ નિર્ણય હતો અને પીએમ મોદીના નિર્ણય બાદ ગુજરાતમાં એક બાદ એક ત્વરિત પગલાં લેવાયા. આપને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની જે બેઠક મળી હતી, કમિટી ઓફ સિક્યુરિટીની બેઠકમાં ગેરકાનૂની વસવાટ કરતા વિદેશી નાગરિકો અને વિશેષ કરીને પાકિસ્તાની, બાંગ્લાદેશી અને રોહિંગ્યા ઘૂસપેઠીઓ પર સમગ્ર દેશમાં એક્શન લેવાનું નક્કી કરાયું હતું અને ત્યારબાદ ગુજરાત સરકારે ગુજરાતમાં એક બાદ એક વિવિધ અને ત્વરિત તેમજ કડક પગલાં લીધા. પોલીસ દ્વારા તાબડતોબ એવા લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા અને સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણામાંથી આવા લોકોને પકડી પાડવામાં આવ્યા, તેમને પરત મોકલવાની કામગીરી પણ શરૂ કરાઈ. બીજી તરફ ગુજરાતમાં જે લોકોએ ગેરકાયદે વસવાટ કરી પોતાના ગેરકાનૂની સામ્રાજ્ય બનાવ્યા એમની સામે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી. અમદાવાદના ચંડોળા તળાવ પર આ ઐતિહાસિક સફાઈ અભિયાન શરૂ કરાયું અને ગેરકાયદે વસવાટ કરતા બાંગ્લાદેશી લોકોના સેંકડો ઘર અને કારખાના પર બુલડોઝર ફેરવવામાં આવ્યા. મહત્વનું છે કે બે હજાર દસમાં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ચંડોળા તળાવ વિસ્તારમાં રહેતા બાંગ્લાદેશીઓ પર જબરજસ્ત એક્શન લીધું હતું અને એમને પરત તેમના વતન ડિપોર્ટ કર્યા હતા. ડિમોલેશનની કાર્યવાહી પણ કરવામાં આવી હતી, પણ જે તે સમયે બદનસીબે કેટલીક પોલિટિકલ પાર્ટીના વિરોધને લઈને કોર્ટમાંથી સ્ટે લેવામાં આવ્યો. ખોટી દેશ વિરોધી રાજનીતિના કારણે એ લોકો પાછા આ વિસ્તારમાં ફર્યા અને પુનઃ વસવાટ શરૂ કર્યો. પણ જેમ સમયાંતરે કોર્ટમાંથી સ્ટે હટ્યા એવા તરત જ ગુજરાત સરકારે ઐતિહાસિક કાર્યવાહી શરૂ કરી અને આ વખતે દેશહિતમાં અને દેશની સુરક્ષાને પ્રથમ પ્રાથમિકતા આપી સરકારે જબરજસ્ત એક્શન લીધા છે. ગુજરાત સરકારની કાર્યવાહી બાદ આજે સમગ્ર દેશમાં ગુજરાત પોલીસની કામગીરીને પણ બિરદાવવામાં આવી રહી છે.